વડગામ તાલુકાના નાનોસણા ગામનો માર્ગ રસ્તો ચોમાસામાં પાણીમાં ગરકાવ, પશુપાલકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. વડગામ તાલુકાના નજીક આવેલા નાનોસણા ગામથી લુખાસણ ગામને જોડતો મુખ્ય રસ્તો વર્ષોથી ખરાબ હાલતમાં છે. ખાસ કરીને ચોમાસાના માહોલમાં આ માર્ગ ગામમાં લોકો માટે દુઃખદાયક સફર બની જાય છે. ભારે વરસાદ બાદ રસ્તામાં પાણી ખૂબ ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતો, પશુપાલકો, વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને પણ આ માર્ગ પર પાણી ભરાતા બાળકોની સ્કૂલ પહોંચવા માટે જીવના જોખમે જવું પડે છે અને ચુનૌતીપૂર્ણ બની જાય છે. વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ખેતરમાં જતા ખેડૂતો વારંવાર કાદવમાં ફસાઈ જતા હોવાની ફરિયાદો છે. દૂધ વેચવા જતા પશુપાલકો માટે પણ આ માર્ગ એક કસોટી બની ગયો છે. આ મામલે સ્થાનિક લોકો દ્વારા તાકીદ માર્ગનું નિરાકરણ કરવાની માગ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે જો ટૂંક સમયમાં માર્ગ બાંધકામ શરૂ ન થાય તો તેના લોકો દ્વારા આંદોલન કરવા પણ મજબૂર બનશે. આ સમસ્યા તંત્ર અને નાનોસણા ગ્રામ પંચાયત અને ચૂંટાયેલા પ્રતિનિધિ આ રસ્તાનો બાંધકામ તત્કાલિક ચાલુ કરાવવા તેના લોકોની માંગ છે. રોડ કરવાની પણ માંગ છે. નાનોસણા ગ્રામ પંચાયતને રજૂઆત કરેલ વાતને ધ્યાનમાં લઈને તત્કાલિક તેનો નિકાલ કરવા માટે તેના લોકોને માગ છે, કારણ કે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તત્કાલિક ધ્યાનમાં લઈને તત્કાલિક કામ ચાલુ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. ગામના લોકો ત્યાં ખેતરમાં રહે છે, તેમને મજબૂર મજબૂરીમાં જીવ જોખમમાં મૂકીને પોતાના રોજિંદા કામ માટે નીકળે છે. નરેશ દિવ્યાસ, banas ni pukar news, Banaskantha.